નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આમોદમાં ગૌરી વ્રતની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગૌરી વ્રત એ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ વ્રત છે. વ્રતના પાંચમા દિવસે વ્રત સમાપન થાય છે અને ઉપવાસ તોડવામાં આવે છે. આ વ્રત સાદગી, સુશ અને ભક્તિનું પ્રતીક છે અને યુવતીઓને આત્મસંયમ અને ધાર્મિકતા તરફ પ્રેરિત કરે છે. આ પાંચ દિવસના વ્રત દરમિયાન નાની નાની બાળકીઓ જવારા પોતાના ઘરે રાખી અંતિમ દિવસે મંદિરે જઈ એની પૂજા કરે છે, તેમજ ગરબે રમે છે અને તેમજ પોતાના જવારા સાથે ફોટા પડાવી ખુશી વ્યક્ત કરે છે.
સાસુજી ગલુડો ફૂટ્યો, ગૌરે કેમ કરતા ફૂટ્યો, ગૌરે કેમ કરતા ફૂટ્યો.